હલો.
હલો.
હા, બોલો.
સંત મિલન કો ચાહીએ એનો અર્થ શું બાપુ?
સંત મિલન કો જાઈએ એનો અર્થ શું? તો ધ્યાનથી સાંભળજો મિત્રો. આ આખી વાણી આ પ્રમાણે છે. સંત મિલન કો જાઈએ તજ માન મોહ અભીમાન, જ્યું જ્યું પાવ આગે ધરે કોટી યજ્ઞ સમાન. આ રીતે આ બે લીટીની પૂરી વાણી છે. આનો અર્થ તો મિત્ર સીધો સાદો અને સરળ છે બાહ્ય દ્રષ્ટિએ. કેવી રીતે છે કે કોઈ પણ સંતને મળવા માટે આપણે જવું હોય તો માન, મોહ, અભિમાન, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, તારી મારી, આવું બધું તજીને, મતલબ કાઢી નાખવું પડે. આવું બધું કાઢીને જવાનું હોય. જ્યું જ્યું પાવ આગે ધરે કોટી યજ્ઞ સમાન. તો જે કોઈ સાચા સંતને મળવા જતા હોય, સાચા સંતો, સંત સાચા હોય ને તો જ આનો ફાયદો મળે, નકર ન મળે. સાચા સંતને તમે મળવા જાઓ, આ માન, મોહ, અભિમાન આ બધું કાઢીને, તો તમે જેમ જેમ પગલાં આગળ ભરો, એક એક પગલે કોટી યજ્ઞ સમાન. એક એક પગલે કોટી મતલબ કરોડ, 1 કરોડ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પણ આ બધું કાઢીને જવું પડે, માન, મોહ ને અભિમાન, તો પ્રાપ્ત થાય. પણ અત્યારે તો શું છે, સંતને મળવા માટે દારૂ પીને જતા હોઈશ, માન, મોહ, અભિમાન તો એક બાજુ રહ્યું, દારૂ પીને જતા હોઈશ, હે, અને વરલી મટકા નો ઓલો કંઈક આવે ને ફિગર, એ ફિગર માગવા જતા હોય છે વરલી મટકાના, બાપુ આજે શું આવશે અમને કયો. કોઈ બાપુ પાસે ગાંજો પીવા જતા હોય, જોકે સંત તો ગાંજો ન પીવે, છતાં એના ઈરાદે જતા હોય. તો કોઈ ગાંજાને મળવા જાય, સંતને મળવા નથી જતા. કોઈ વરલી મટકાને મળવા જાય, હે, તો એ સંતને મળવા નથી જતા એમ. અને બધું માન, મોહ, અભિમાન ને અહંકાર ને બધું ભરીને જાય, કાઢીને તો કાંઈ જતા નથી. તો સંતો તો એમ કહે છે કે બધું કાઢીને તમે જાઓ તો તમને પગલે પગલે કરોડો યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય. પણ આવું બધું ભરીને જતા હોય એને ન થાય. હવે આવી રીતે બધા મળવા જતા હોય હે, તજ માન મોહ અભીમાન, એના બદલે આ તો લઈ માન મોહ અભીમાન જાય, તજીને ક્યાં જઈશ? લઈને જઈશ. પછી જીવ જીવ પાવ આગે ધરે કોટિક યજ્ઞ સમાન. એને કોટિક યજ્ઞનું પુણ્ય ન મળે, પણ મિત્રો એક એક પગલે પાપનું પુણ્ય મળે, બાકી અસંભવ. તો મિત્રો ખરેખર તો જે કાંઈ થઈ રહ્યું છે બધું ડીંડવાણું જ છે. ઘણા સંતો કહે છે કે દુનિયામાં હાલે છે ડીંડવાણું, સાચું એનું કારણ ન સમજાણું. હે, તો મિત્રો એક સાચા સંતોને છોડીને બધા ડીંડવાણામાં જ ફસાયા છે. જેને સાચું એનું કારણ સમજાઈ જાય માયાનું, એ આ ડીંડવાણામાંથી નીકળી જાય. બાકી માયારૂપી ડીંડવાણામાં જ હલવાણા છે. મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, મારે ફલાણું કરવું છે, મારે ઢીકણું કરવું છે, માયારૂપી ડીંડવાણામાં જ ફસાઈ ગયા છે બધા. કારણ કે મિત્રો ટોટલ વ્યક્તિ ડીંડવાણામાં ફસાણા છે. હે, સંતને મળવા જવું હોય તો પણ સાચો જે વ્યક્તિ હોય છે મિત્રો, એને જ સાચા સંત મળે છે અને ખોટાને ખોટા સંત મળે છે. હે, સંતપણાનો ઢોંગ કરતા હોય ને એવા ઢોંગી પાખંડી સંત એને મળે. સંતનું લેબલ લગાડીને રખડતા હોય છે. હે, બાકી સાચો વ્યક્તિ હોય ને મિત્રો, એને સાચા ગુરુ મળે અને ખોટાને ખોટા ગુરુ મળે. લાય 15ને આવી જા અંદર, એના જેવા મળે મિત્રો, બાકી ન મળે. હે, બાકી હોય શિષ્યને સાચા ન્યા, હે, હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશા. જેમ ભોજા બાપાને જલારામ બાપા, જેમ ભીમ સાહેબને દાસી જીવણ સાહેબ, એમ હોવું જોઈએ મિત્રો. જેમ માતા ગંગા સતી અને પાનબાઈ, જેમ ફુલગર મહારાજને સવાદાસ બાપુ, જેમ આપા વિહામણ બાપુ અને રતા બાપુ, જેમ રતા બાપુ અને મેપા બાપુ, આવા મિત્રો સાચા ગુરુને શિષ્ય હોય ને તો જ મેળ પડે. જેમ દાના બાપુને ગીગા બાપુ, તો મિત્રો મેળ પડે એમ છે. બાકી સપને નહીં વિચારવાનું કે મુક્તિ મોક્ષ પ્રાપ્ત થઈ જાય, કોઈ દિવસ ન મળે મિત્રો. બધું ડીંડવાણું હાલી રહ્યું છે.
હે, ટોટલ ડીંડવાણું જેને જે ડીંડવાણામાંથી નીકળી ગયા એ મિત્રો સાચા સંત જાજા ચેલિયું ચેલાય મૂંડતા નથી. હું ઘણીવાર કહું છું, જાજો આ ચેલિયું ચેલા મૂંડવાનો અર્થ છે ધંધો, બીજું કાંઈ નથી. એટલે મિત્રો હું ઘણીવાર કહું છું કે બાપ એવા બેટા, વડ એવા ટેટા ને ગુરુ એવા ચેલા. જેવું કૂવામાં હોય ને એવું જ અવેડામાં આવે. એમાં ખ્યાલ આવી ગયો ને, બધું આવી જાય એમાં. એમ કૂવાને ગુરુ સમજી લ્યો ને અવેડાને ચેલો સમજી લ્યો. વાદ વિવાદી ગુરુ હોય એટલે ચેલો વાદ વિવાદી, કામી ગુરુ હોય એટલે ચેલો કામી, અહંકારી ગુરુ હોય એટલે ચેલો પણ અહંકારી. હે, તર્ક વિતર્કી ગુરુ હોય તો ચેલો પણ તર્ક વિતર્કી. એકાબીજાને ટાટિયા ખેંચીને પાડવાના ધંધાવાળો ગુરુ હોય તો ચેલો પણ એવો જ એકાબીજાને ટાટિયા ખેંચીને પાડવાના ધંધા કરે. કારણ મિત્રો, હે શું વાત કરવી હવે, ગુરુને શિષ્ય સાચા હોય ને ત્યાં પ્રેમની જ્યોત પ્રગટ થાય મિત્રો, જેમ દેવીદાસ બાપુ અને અમર માતા. તો મિત્રો કહેવાનો મારો અર્થ એક જ છે કે સાચા સદગુરુ મળે તો જ મુક્તિ મોક્ષ પ્રાપ્ત તમે કરી શકો. બાકી હોય ગુરુને શિષ્ય ખોટા ત્યાં માયા જ્યોત પ્રકાશા, હોય ગુરુને શિષ્ય ખોટા ત્યાં 84 જ્યોત પ્રકાશા. આના જેવું છે મિત્રો. કારણ કે મિત્રો ગુરુ બંધાયેલો હોય તો શિષ્ય બંધાયેલો જ રહે ને. ગુરુ વિષય વાસના ઉપર કંટ્રોલ કરેલો હોય તો શિષ્ય પણ વિષય વાસના ઉપર કંટ્રોલ કરી શકે. કારણ કે સ્વયં ગુરુ જ કુંડાળા કાઢતો હોય તો શિષ્ય શું કરે? હે, એનાથી હવાયા કુંડાળા કાઢે, એના જેવું છે મિત્રો. કારણ કે મિત્રો એક સાચા સંતોને છોડી, હે હું ઘણીવાર કહું છું, જુનાગઢની વાત કરું છું અને સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, હાલાર, ઘેડ, બરડા પંથકની વાત કરું છું ઘણીવાર, એમાં બધું સમજાય જાય, બરાબર. બાકી તો મિત્રો નકલી જ માલ વેચાય છે, સમજી લેજો. નકલી માલ હે જોર શોરમાં હાલે છે. બગસરાનું હોનું નથી હાલતું જોર શોરમાં, હે ઠેઠ વિદેશોમાં જાય છે બગસરાનું હોનું, જોર શોરમાં હાલી રહ્યું છે. નકલી માલ મિત્રો વધારે હાલે, પણ છતાંય અસલીની કિંમત વધતી જાય. વધી ગયું હોનાનો ભાવ, 50,000 ઉપર છે અત્યારે. કારણ કે અત્યારે નકલી માલના ફેરિયા હોય, તમે જોજો બગસરાનું નકલી માલ હોનું હોય ને, નકલી હોનાના ફેરિયા હોય, અસલી હોનાના ફેરિયા ન નીકળે. નીકળ્યા કોઈ દી હાલો હોનું લેવું હોનું, બાકી બગસરાનું જે નકલી હોનું છે ને એના ફેરિયા નીકળે, બાકી અસલી હોનાના ફેરિયા નથી નીકળતા મિત્રો. આમ જ છે બધું, કારણ કે અત્યારે ધંધો જ છે.
ધંધા સિવાય બીજું કાંઈ નથી. પણ હું કહું છું એમ, ઘોડ ગુરુ હોય ને છીપા ચેલા હોય, હે ઘોડને રાતે દેખાય નહીં, ચીબરીને રાતે દેખાય નહીં, માયામાં લચ્યા પચ્યા રહીને માયામાં માયા મરી જાય. બાકી ધંધો જ છે બધું મિત્રો. દરેકનો સ્વાર્થ જ છે. સ્વાર્થ વગર મિત્રો કોઈ વસ્તુ નથી. દરેક જગ્યાએ સ્વાર્થ જ રહેલો છે. નથી હું ઘણી વાર કહેતો કે હે એક નથી ફિલ્મી ગીત એક બે વાર મેં ગાયેલું છે કે સબકો તેરી જેબ સે નાતા, તેરી જરૂરત કોઈ નહીં. એમ બધા એને પૈસા હારે મતલબ છે, સ્વાર્થ હારે મતલબ છે, વિશેષમાં કાંઈ નથી. બરાબર?
पैसे की पहचान यहाँ, इंसान की कीमत कोई नहीं। बच के निकल जा इस बस्ती में, करता मोहब्बत कोई नहीं। पैसे की पहचान यहाँ,
બધાને પૈસા હારે મતલબ છે મિત્રો. કારણ
सबको तेरी जेब से नाता, तेरी जरूरत कोई नहीं।
બધાને તારા ખીચા હારે મતલબ છે, બાકી તારી જરૂરત નથી. કારણ કે ખીચામાં પૈસા હોય તો દોડી દોડીને આવે. નકલી ગુરુ, નકલી સાધુ, નકલી સંત, હે તમારી પાસે ખૂટી જાય, તમને બોલાવે નહીં. બાકી અસલી સંતો તમે જે ગણાવ્યા ને, હે કચ્છ, કાઠિયાવાડ, સોરઠ, સૌરાષ્ટ્ર, ઘેડ, હાલાર, બરડા, અરે પૂરા ગુજરાત, કેટલાક સંતોનું નામ લેવા. ભલે ભારતમાં ઘણા સંતો થઈ ગયા, હું દરેક નથી કહેતો, પણ અત્યારના યુગની વાત કરી રહ્યો છું. તો મિત્રો મારો કહેવાનો અર્થ છે કે જો સાચા ગુરુ મળે તો ગુરુ કરજો, નહીંતર માતા પિતાની સેવા કરજો, કે ફસાઈ ન જતા. કારણ કે મિત્રો સાચા ગુરુ અને સાચા શિષ્યની વચ્ચે એક રૂપિયો નથી આવતો. હું ઘણી વાર બોલી ચૂક્યો છું મિત્રો, દાસી જીવણ સાહેબ અને ભીમ સાહેબની વાત. એક રૂપિયો પણ નહોતો, ખેતરમાં ઉપદેશ આપી દીધો છે. હે વચ્ચે માયા આવી એટલે સમજી લેજો મુક્તિ ન થાય. કારણ કે ભક્તિ ભજનમાં માયાને કોઈ સ્થાન જ નથી. જ્યાં માયા છે ત્યાં સત્ય નથી, સત્ય છે ત્યાં માયા નથી, સમજી લેજો. અત્યારે તો શું છે, તમે મિત્રો સાચા ખેડૂત જોયા હશે, ખેતર ચોખ્ખું કરી નાખે પછી વાવણી વાવે. ભેરા ગયેલા ખેતરમાં વાવે તો શું કાંઈ ઉગે? કાંઈ ન ઉગે. માતા ગંગા સતી નથી કહેતા કે પાત્ર જોઈને પીરસવું પાનબાઈ, કુપાત્રને પીરસવું નહીં. તો અત્યારે કોઈ જોવે છે પાત્ર? પાત્ર હોય તો ભલે, કુપાત્ર હોય તો ભલે, પીરસવા જ માંડ્યાસ, પીરસવા જ માંડ્યાસ. કારણ કે એમાં ઉગવું હોય તો ઉગે, ન ઉગે થયું. જે કાંઈ ઉગે એ ભેરાઈ ગયેલા એમાં વાવીને વયા જાય છે. થોડું ઘણું કંઈક એમાંથી નીપજ આવશે. એટલે નીપજ લેવા માગે છે બધા. નીપજમાં સમજો ને, જે એમ એક ગાય મળી જાય ને એને દોયા રાખવાની, એમ દૂધણી ગાય હાથમાં આવી જાય એટલે દોયા રાખવાનું એવું એમ. હે, ખાલી એના આચર સામું જોવાનું, દૂધ દોવાનું, બાકી એના મોઢા સામું નહીં જોવાનું. આચર સામું ધ્યાન રાખે છે અત્યારે. હે, દોવા સામું ધ્યાન રાખે છે, મોઢા સામું કોઈ ધ્યાન નથી રાખતું મિત્રો. તો મિત્રો મારો કહેવાનો અર્થ એવો છે કે સાચા સદગુરુ મળે તો જ મુક્તિ મોક્ષને આપણે પ્રાપ્ત કરી શકીએ, એ સિવાય અસંભવ છે મિત્રો. બાકી સપને નહીં વિચારવાનું. હવે મિત્રો આગળ વધીએ આપણે એ વાણી તરફ કે સંત મિલન કો જાઈએ. મિત્રો સંત જે શબ્દ છે ને, સત અને સંત, માથે મીંડું લગાડો એટલે સંત થાય. તો જે સત છે ને મિત્રો, એ જ સત્ય સનાતન પરમાત્મા છે. રામદેવજી મહારાજજી પણ કહે છે ને કે સતની આગળ બીજું કાંઈ નથી. એમ જે સત છે એની આગળ બીજું કાંઈ નથી ને એની માથે જે મીંડું લાગી જાય છે, જીરો જે ઉપર શૂન્ય લાગી જાય છે, આઠમું પરમ શૂન્ય છે. પરમ શૂન્ય જ સત્ય સ્વરૂપી પરમાત્મા છે, એનાથી આગળ બીજું કાંઈ નથી. એમ સત્યને પ્રાપ્ત કરી ચૂકેલા જે સંત છે તે પરમાત્મા સ્વરૂપ છે મિત્રો. આવા આતમ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલા જે સંત છે એવા સંતને તમે મળવા જાઓ, મિલન કો જઈએ. એવાને મળવા જવું હોય તો હવે કોણ મળવા જઈ શકે છે? કારણ કે સત્ય સ્વરૂપી પરમાત્મા શબ્દને મળવા જાય છે કોણ? એનું મિલન કરવા કોણ જાય છે? એ જાય છે મિત્રો આત્મા કહો, સોહમ શબ્દ કહો, સુરતા કહો કે જીવ કહો, એ સત્ય સ્વરૂપી પરમાત્માને મળવા માટે જાય છે.
બરાબર? પણ તજ માન મોહ અભીમાન, માન મોહ અભીમાન જો હોય ને તો સત્ય સ્વરૂપી પરમાત્મા સુધી તમે એને ન મળી શકો, ત્યાં મળવા ન જઈ શકો. આ બધું કાઢી નાખો ને તો જ તમે એને મળી શકો છો, બાકી એ સિવાય અસંભવ છે. કારણ કે સંત જે છે સત્યને પ્રાપ્ત કરી ચૂકેલા, એના મિલન માટે હે આ શિષ્યરૂપી સુરતા જાય, પણ માન મોહ અભિમાન છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ તારું મારું બધું કાઢીને જાય તો જ મળી શકે ને, બાકી અસંભવ. હે જ્યું જ્યું પાँવ આગે ધરે, પછી જેમ જેમ આ સુરતા પાँવ મતલબ જેમ જેમ આ સુરતા પરમાત્મા રૂપી જ્ઞાનના પાँવમાં આગળ વધે છે, હે તેમ તેમ કોટી યજ્ઞ સમાન, તેમ કોટી એટલે કરોડો કરોડો યજ્ઞ સમાન પુણ્ય એને પ્રાપ્ત થાય છે. કોટી સૂર્ય ઉગ્યા જેવું પ્રકાશ પ્રગટ થાય એવું જ્ઞાન સ્વરૂપે પ્રગટ થાય છે. યજ્ઞ એટલે મિત્રો યજ્ઞનો અર્થ તો એ જ થાય છે. યજ્ઞ એટલે શું છે? યજ્ઞ આપણે કેમ કરતા હોય છે? ભગવાનને પ્રસન્ન કરવા માટે કરતા હોય છે ને. તો અહીંયા સુરતા શબ્દને પ્રસન્ન કરવા માટે સુરત શબ્દ યજ્ઞ છે. યજ્ઞ કેટલી પ્રકારના છે? હે અન્નયજ્ઞ, દ્રવ્ય યજ્ઞ. દ્રવ્ય અત્યારે તો દ્રવ્ય યજ્ઞ કરવામાં થોડુંક ધ્યાન રાખવું પડે. કાષ્ઠ યજ્ઞ, ઘણી જાતના યજ્ઞ છે. કુરુક્ષેત્રના મેદાનમાં જે મહાભારતનું યુદ્ધ થયું હતું, ધર્મ અને અધર્મનું, એ અધર્મનો નાશ કરીને ધર્મની સ્થાપના કરી, એ ધર્મયુદ્ધ યજ્ઞ હતો. અન્ન યજ્ઞ, તમે કોઈને જમાડો તો એ એક પ્રકારનો યજ્ઞ જ છે. જ્ઞાન યજ્ઞ, તમે કોઈને સાચું જ્ઞાન આપી દો, મુક્તિ મોક્ષ એને મળી જાય તો યજ્ઞ જ છે જ્ઞાન યજ્ઞ. હે ગીતામાં પણ એક એક જગ્યાએ કહે છે કે અર્જુન, પંચ મહાયજ્ઞ કરી અને જમનારો બ્રહ્મની ગતિને પામે છે, પરંતુ પોતા માટે રાંધે છે, પોતે જ ખાય છે, આ તો બધા પાપ જ ખાય છે. પંચ મહાયજ્ઞ તો ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વનું બનેલું આ પૂતળું. હે આ યજ્ઞ આમાં કરવાનો છે. કેવી રીતે કરવાનો છે? જેવી રીતે આપણે એક વેદી બનાવીએ છીએ, હવનકુંડ બનાવીએ છીએ, એમાં લાકડા નાખીએ છીએ, બરાબર ને? પછી એમાં અગ્નિ પ્રગટાવીએ છીએ અને એની અંદર આપણે આહુતિ આપતા હોય છે, ને આહુતિ, જેમ કે તલ છે, જવ છે, ઘી, બત્રીસો, ધૂપ બત્રીસાની બધી રીતનું આપણે એમાં આહુતિ આપતા હોય છે. એવી રીતનું પાંચ તત્વનું જે બનેલું શરીર છે એની અંદર જે ભૂખ પ્રગટ થાય, ભૂખરૂપી અગ્નિ પ્રગટ થાય, એની અંદર જે લાકડા આપણે નાખીએ છીએ, એની અંદર જે આહુતિ આપીએ છીએ, એ રોટલી અને શાકની આહુતિ આપવાની છે. આ થયો અન્નયજ્ઞ. પંચમહાયજ્ઞ કરી જમનારો બ્રહ્મની ગતિને પામે છે, પરંતુ પોતા માટે રાંધે છે, પોતે ખાય છે, આ તો બધા પાપ જ ખાઈ રહ્યા. હે તો આજ મોટો યજ્ઞ છે અન્નયજ્ઞ. એટલા માટે તો આપણા કાઠિયાવાડમાં ધામો ધામ તમને વિના મૂલ્યે જમવાનું મળે, બધી વ્યવસ્થા તમને મળી આવે છે, કારણ કે એ છે મહાયજ્ઞ, અન્નયજ્ઞ. અને પછી જ્ઞાન યજ્ઞ, કારણ કે ભૂખે ભજન ના હોય ગોપાલા, અન્ન તો જોહે શરીરને.
તો મિત્રો, આ છે યજ્ઞ, કોટિક યજ્ઞ સમાન. તો આ સુરત શબ્દ યજ્ઞ સમજી લ્યો. પણ એ માન મોહ અભિમાન નીકળે તો જ સુરત શબ્દ યજ્ઞ થાય હો, બાકી ન થઈ શકે. બાકી બધું ખોટું મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.